જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલય વેટરોડ ખાતે ભૂલકાઓના પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રવેશોત્સવમાં બાળ ભવનમાં તમામ વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી મોઢું મીઠું કરાવ્યું હતું નવો પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓના શિક્ષણ જગતમાં પ્રથમ પગલાંને કંકુ પગલામાં કંડારી તેમના નવા શૈક્ષણિક વર્ષની નવલી શરૂઆત કરવામાં આવી કુમકુમ પગલાં લેવાનો હેતુ બાળકના પ્રથમ શૈક્ષણિક ક્ષેત્રના પગલાં તેની જીવન દરમિયાન થતી શૈક્ષણિક કારકિર્દી દરમિયાન તેનું સંભારણું બની તેને સુખદ અનુભવ કરાવતું રહે છે વિદ્યાર્થીઓને ખંજરીના તાલે જોડકણાં તથા ગીતો ગવડાવવામાં આવ્યા તેના ભૂલકાઓને મજા પડે તેવા વિવિધ પ્રકારના રમાકડા રમાડી તેઓનું મનોરંજન પણ કરવામાં આવ્યું હતું સ્માર્ટ ટીવી ઉપર મોરલ સ્ટોરી તથા જોડકણા જોઈને ભૂલકાઓ આનંદિત થઈ ગયા હતા શાળાના સંચાલક શ્રી નવનીતભાઈ ગોપાણીએ બાળકો શ્રેષ્ઠતમ કારકિર્દી બનાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી શાળાના આચાર્ય કેતકીબેન નાયકના માર્ગદર્શન હેઠળ પ્રવેશોત્સવની સુંદર ઉજવણી કરવામાં આવી હતી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલય ખાતે આજે વર્ષ બે હજાર પચીસ પ્રથમ દિવસ એટલે કે બાલભવનના વિદ્યાર્થીઓ માટેનો પ્રવેશોત્સવ જ્ઞાનગંગા વિદ્યાલયમાં ગુજરાતી હિન્દી અંગ્રેજી માધ્યમના નાના ભૂલકાઓનો આજે શાળામાં પ્રથમ દિવસ હતો એને પ્રવેશોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો નાના ભૂલકાઓના પગની કુમકુમ છાપ લઈ આ તમામ વિદ્યાર્થીઓને ફોટા સાથે લેમિનેશન કરાવીને આ વિદ્યાર્થીઓને અમે આપવાના છીએ કુમકુમ પગલાં એટલે એવું કહેવાય કે પોતાના જીવનના શૈક્ષણિક શરૂઆતની જે શરૂઆત છે એ એકદમ પવિત્ર રીતે મા શારદાને યાદ રાખીને આજે આ કુમકુમ પગલાં વડે કરવામાં આવી છે આ એક નાનકડું પગલું વિદ્યાર્થીના શૈક્ષણિક જીવનનું એક વિરાટ કદમ ભવિષ્યની અંદર બની રહે અને શૈક્ષણિક જગતના તેજસ્વી તારલા બને એવી શુભ ભાવના સાથે આ પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો વિદ્યાર્થીઓ માટે બાલભવનના તમામ વર્ગો સજાવવામાં આવ્યા ચોકલેટ વડે મો મીઠું કરાવીને આજે પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો વિદ્યાર્થીઓએ અને શિક્ષકોએ આચાર્યના માર્ગદર્શન હેઠળ ઉત્સાહભેરામાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ આજથી બાળભવનની નવી શરૂઆત થઈ રહી છે બાળભવનના વિદ્યાર્થીઓને આજે બોલાવીને તેમનો પ્રવેશોત્સવ કરવામાં આવ્યો પ્રવેશોત્સવમાં બાળકોના સુંદર મજાના કંખુ પગલાં આજે લેવામાં આવ્યા અને તેમનું મોડું મીઠું કરાવવામાં આવ્યું સાથે સાથે શિક્ષકો દ્વારા ખૂબ સરસ રીતે એમના ઓરડાઓ સજ્જ કરવામાં આવ્યા રમકડા દ્વારા તેમને આજે રમાડવામાં આવશે અને ગીત જુદકણાં ગવડાવીને તેમને આજે આનંદ કરાવવામાં આવશે જેથી આખું વર્ષ તેઓને શાળાએ આવવા માટે પ્રોત્સાહન મળી રહે અને કુમકુમ પગલાં લેવાથી મા શારદાની એવી પ્રાર્થના છે કે તેમનું શૈક્ષણિક જીવન ખૂબ પ્રગતિમય રહે